નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે રાજકોટમાં હવાનું પ્રદૂષણ એટલી હદે વધી ગયું છે કે જેની સ્વાસ્થ્ય ઉપર લોકોને ખાસ બહુ અસર થાય છે, એમાં પણ ખાસ કરીને બાળકો માટે. તો આજે આપણે છીએ ડૉક્ટર બંસી મણવર, આયુષ્યમાન હોસ્પિટલ ખાતે. તો આજે એને આપણે અ, કહેશું કે આમાં કેવી રીતે બાળકોનો બચાવ કેવી રીતે શું કરવું, એની લ- સાવચેતી શું રાખવી, એના માટે થોડાક પ્રશ્નો કરશું.
ડૉક્ટર બંસીકુમાર મણવર, અહીં આયુષ્માન હોસ્પિટલમાં છેલ્લા છ વર્ષથી પીડિયાટ્રિશિયન તરીકે ફરજ બજાવું છું. અ, બાળકોને ખાસ કરીને જ્યારે એર પોલ્યુશન વધે ત્યારે નાના મોટા બધાને આની અસર જોવા મળે. બાળકોમાં આ અસર વધુ જોવા મળે. એનું કારણ છે કે બાળકોમાં હજી ઇમ્યુનિટી હજી એટલી ડેવલપ ન થઈ હોય. બીજું, એલર્જીનું પ્રમાણ બાળકોમાં ઘણું વધારે હોય, જેને લીધે શ્વાસનળીનો સોજો કે બ્રોન્કાઇટિસના કેસ ઘણા બધા વધારે પ્રમાણમાં એર પોલ્યુશનને લીધે જોવા મળે. બીજું, આ મેરેજ સિઝન છે કે જેને લીધે ઇન્ફેક્શન પણ આમાં એડ કરે આ વસ્તુને. અ, જે ઓલરેડી એર પોલ્યુટેડ હોય એમાં ઇન્ફેક્શન આવે એટલે એલર્જી પ્લસ ઇન્ફેક્શન બંને વસ્તુ ભેગા મળી અને બાળકોમાં શ્વસ- શ્વસન તંત્ર એટલે કે રેસ્પિરેટરી ટ્રેક્ટના પ્રોબ્લેમ, કે જેમાં શરદી છે, ન્યુમોનિયા છે કે શ્વાસનળીનો સોજો છે, આ બધા કેસમાં ઘણો વધારો જોવા મળ્યો છે. આ વસ્તુથી બચી શકીએ એના માટે આપણે બહુ મોટા સ્ટેપ લેવાની જરૂર નથી, નાના નાના સ્ટેપ, જેમાં કે આપણે પહેલાં તો આઉટડોર પોલ્યુશન વધારે જે- જે થતું હોય એને અટકાવવા માટે બાળકોને જ્યારે પણ જરૂર ન હોય ત્યારે બને ત્યાં સુધી એને બહાર લઈ જવા માટે એવોઇડ કરવાનું, અને જો લઈ જ જવા પડે એવું ફરજિયાત હોય તો એમને ખાસ તો પાણી વધારે પીવડાવવું અને માસ્ક પહેરાવાનું રાખવું, જેથી કરીને આ એર પોલ્યુશનને બને એટલું આપણે એની અ, માત્રાને ઓછી કરી શકીએ. બીજું
અને ખાસ કરીને આ એર પોલ્યુશનના કારણે બાળકોમાં ખાસ કેવા લક્ષણો જોવા મળે છે?
આપણે વાત કરી એ પ્રમાણે દા- બાળકને દરેક અવયવો પર અસર કરી શકે. પોલ્યુશન છે એવું નથી કે માત્ર શ્વસન તંત્ર પર જ અસર કરે, પણ શ્વસન તંત્ર પર સૌથી વધારે માત્રામાં અસર જોવા મળે એટલે આપણે એના વિશે વાત કરતા હોઈએ કે શ્વસન તંત્રમાં જોઈએ તો આ જે શ્વાસનળીનો સોજો કે જે બ્રોન્કાઇટિસ કહીએ એના કેસ સૌથી વધારે માત્રામાં જોવા મળે છે. એના સિવાય શરદી અને ન્યુમોનિયાના કેસ પણ માં પણ અ, અત્યારે એર પોલ્યુશનને લીધે વધારો થયો છે.
અચ્છા, અને ખાસ કરીને સાવચેતીના પગલાં રૂપે તમે શું લોકોને અપીલ કરશો કે મોસ્ટ ઓફ સાંજના ટાઈમે અને સવારના ટાઈમે જે એર પોલ્યુશન ખૂબ વધારે પ્રમાણમાં હોય છે, તો એવા ટાઈમે બાળકોને બહાર કાઢવા કે ન કાઢવા, અને ખાસ કરીને જે અત્યારે બાળકોમાં જંક ફૂડની જે આદતો છે, તો એના માટે તમે પબ્લિકને, પ્રજાને તમે શું સંદેશ આપશો?
એક તો જે તમે વાત કરી એ બરાબર કીધું કે સાંજે અને સવારે એર ક્વોલિટી ઇન્ડેક્સ સૌથી વધારે હોય, એટલે કે એર પોલ્યુશન સૌથી વધારે હોય છે, તો આપણે બને ત્યાં સુધી આ ટાઈમમાં બાળકને બહાર કાઢવા માટે એવોઇડ કરવું જોઈએ. ખાસ કરીને રાતે અત્યારે જે મેરેજ સિઝનમાં વધારો થયો છે, મોટાભાગના મેરેજ અત્યારે આપણે જોઈએ પાર્ટી પ્લોટમાં રાતના સમયે હોય છે.
એટલે રાતે બને ત્યાં સુધી બાળકને જ્યાં સુધી પોસિબલ થાય ત્યાં ત્યાં સુધી બહાર કાઢવાનું એવોઇડ કરવું અને કાઢવા જ પડે તો માસ્ક પહેરાવીને લઈ જવા અને પાણી વધારે માત્રામાં આપવું, જેથી કરીને એર પોલ્યુશનની ઇફેક્ટને ઓછી આપણે કરી શકીએ. સાથે જંક ફૂડની વાત કરી, ખાસ તો જંક ફૂડ છે અત્યારે મેરેજ સિઝનમાં જ આપણે જોઈએ છીએ કે આપણને આપણને કેવું ઇમોશનલી આપણે એક કે બે વાર આપવાનું આપણે સ્ટાર્ટ કરીએ, પણ આ વસ્તુ આપણને ખબર નથી કે કેટલી વધારે અસર કરે છે. એટલે તમારે કદાચ બહારનું ફેન્સી વસ્તુ કે કંઈ એવું ખવડાવવું છે તો બને ત્યાં સુધી ઘરે બનાવીને જ ખવડાવવું, બહારની વસ્તુ બને ત્યાં સુધી, કેમ કે એ કેવા તેલમાં બને છે કે કેવી કેવી એની ક્વોલિટી હોય છે આપણને નથી ખબર, બરાબર ને? એટલે એ આ બધી વસ્તુમાં વધારે વધારો કરી શકે. એક તો પોલ્યુશન બાળકને લાગતું હોય, એની ઉપર આ બધું વધારે તળેલું કે એ ખાઈ લે બાળક, તો એને લીધે આ શરદીને આ બધા કેસોમાં વધારે ગંભીર અસર થઈ શકે, બરાબર ને? બને ત્યાં સુધી જંક ફૂડ, આ તો એર પોલ્યુશન છે, ન હોય તો પણ બને ત્યાં સુધી ઓછી માત્રામાં આપવું જોઈએ અને બની શકે તો ઘરનું બનાવેલું જ આપવું જોઈએ, બહારનું ખવડાવવાનું ટાળવું જોઈએ બાળકને.
અચ્છા.